આમોદ ખાતે સામાજિક વનીકરણ રેન્જ તથા આરોગ્ય વિભાગના સહયોગથી કાંકરિયા ગામે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના કાંકરિયા ગામે આવેલ કોમ્યુનિટી હોલમાં સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ રેન્જ આમોદ તથા આમોદ આરોગ્ય વિભાગના સહયોગથી નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગામ લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. ગામ લોકોએ સ્થળ ઉપર જ તાવ, શરદી, ખાંસી, જરૂરી મેડિકલ દવાઓ આપવામાં આવી હતી, તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિઓનું બ્લડ પ્રેશર ચેક કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઈજાગ્રસ્ત વ્યક્તિઓનું ડ્રેસિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી. આછોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર સફા મેમન સહિતની મેડિકલ ટીમે કેમ્પમાં સેવા આપી હતી. મેડિકલ કેમ્પને સફળ બનાવવા માટે આ ગામના સરપંચ, range forest officer Ramesh Chauhan, forester Anil Padhiyar, nature saving ફાઉન્ડેશનના અંકિત પરમાર સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર આદિવાસી વસ્તી ધરાવતા ગામમાં મેડિકલ કેમ્પનું આયોજન થતાં લોકો મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ આમોદ રેન્જ દ્વારા અત્રે કાંકરિયા ગામ ખાતે મેડિકલ કેમ્પનું એક આયોજન કરવામાં આવેલું છે, જે બદલ અત્રેને આમોદની મેડિકલ ટીમનો સારો એવો સહયોગ મળેલો છે. કાંકરિયા ગામના સરપંચશ્રી તરફથી પણ જે પાયાની સુવિધા અત્રે આપવામાં આવેલી છે તે બદલ હું એમનો આભાર માનું છું અને વખતો વખત જ્યારે પણ આ રીતે અમારો કોઈ પણ પ્રોગ્રામનું આયોજન કરે તો એમના સાથ સહકારની અપેક્ષા રાખું છું અને નાનામાં નાના લોકો આ મેડિકલ કેમ્પનો લાભ લે, તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે બાબત તે બાબત હું તમામ લોકોનો આભાર માનું છું. જય ભારત, જય હિન્દ.